મોડાસા માલવણ કેશાપુર પ્રાથમિક શાળામાં પતંગ વિતરણની કામગીરી હાથ ધરાઈ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ માલવણ કેશાપુર પ્રાથમિક શાળામાં આચાર્ય દિલીપભાઈ અને તેમની શિક્ષિકા પત્ની દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માલવણ કેશાપુર પ્રાથમિક શાળામાં બાળકોને પાંચસોથી પણ વધુ પતંગો વહેંચીને બાળકોનો ઉત્તરાયણ તહેવાર નિમિત્તે ઉત્સાહ વધારવાનો એક સરાહનીય પ્રયાસ કરેલ છે. શાળા પરિવાર તથા એસએમસી કમિટીના સભ્યો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Story report by Vikramsinh Zala, Ahmedabad.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.